સૂદામા પૂરી યાત્રા ધામ પોરબંદર. તો હાલો જઈ અને જ્યાં સુદામાના દર્શન કરી.
lakha choraci parikrama.
તો મિત્રો અત્યારે હાલ જ્યાં સુદામા મંદિરે જ્યાં આરતીનો ટાઈમ છે મિત્રો, તો અત્યારે આરતી પણ થઈ રહી છે.
જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું મિત્રો હાર્દિક સ્વાગત છે. ત્યારે હાલ આપણે પહોંચી ગયા છીએ જ્યાં porbandar, જ્યાં સુદામા ધામ મિત્રો. તો ત્યારે સુદામાના પણ તમને દર્શન કરાવીશ મિત્રો. સરસ મજાનો આશ્રમ છે. જ્યારે કૃષ્ણ મિલન સુદામા, તો સંપૂર્ણ માહિતી અહીંયા પણ તમને મળી રહેશે. તો જ્યારે ખાસ કરીને મિત્રો જ્યારે સુદામા કુંડ, જ્યારે સુદામા અને જ્યારે કૃષ્ણ મિલન, તો હાલો આપણે એ પણ જ્યારે તમને બતાવું અત્યારે જ્યારે krishn Sudama Milan, તો હાલો તમને એ પણ જ્યારે હું દર્શન કરાવું. તો તો મિત્રો એક સરસ મજાની જ્યાં પ્રતિમા, જ્યાં કૃષ્ણ સુદામાનું મિલન, તો એ પણ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો. તો અત્યારે હાલ અમારે થઈ ગયું છે થોડુંક મોડું, જો કે ત્યારે વાગી ગયા છે સાડા આઠ, એટલે જ્યારે રાતનો જ્યારે વ્યૂ તમને જોવા મળશે મિત્રો, જ્યારે સુદામા અને કૃષ્ણનો મિત્રો, તો ખૂબ સારી એવી જગ્યા છે મિત્રો. જ્યારે અંદર પણ જ્યારે તમે સુદામાના પણ મિત્રો દર્શન કરી, સરસ મજાનું જગ્યા, સરસ મજાની મંદિર અને સંપૂર્ણ ડિટેલ તમને આપવાની છે. જો તમે આવો છો તો પોરબંદરમાં જ્યાં એક્ઝેક્ટ જ્યાં સિટીની અંદર જ જ્યાં જગ્યા આવેલી છે, જ્યાં સુદામા ધામ મિત્રો, તો ખૂબ સારું એવું. અને જ્યારે સુદામાનું મિલન, તો એક સરસ મજાની પ્રતિમા અહીંયા પણ બનાવેલી છે. તો ધર્મેશભાઈ આ
રાઈટ છે, કૃષ્ણ સુદામા મિલનની જગ્યા છે અને સુદામા આનથી ત્યાં દ્વારકા સુધી તાંદુર લઈ અને સુદામા આનથી હાલતા હાલતા દ્વારકા કૃષ્ણને મળવા ગયા હતા. પણ ત્યાં પણ તે છે અને અહીંયા પણ તે મિલન એક એને કરેલું છે અને મિલન ખૂબ સરસ અને સારી એવી જગ્યા છે જગ્યા છે સારું એવું ગાર્ડન છે, સારો એવો બગીચો છે.
તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો krishn Sudama Milan, તો એ પણ એક સરસ મજાની જ્યાં પ્રતિમા બનાવવામાં આવી છે. અને પછી આપણે હાલ જવાનું છે જ્યાં સુદામાનું જ્યાં મંદિર છે જ્યાં દર્શન કરવા મિત્રો. અને જ્યારે લાખ ચોરાશી જ્યાં યાત્રા કરે તો એ પણ એક સરસ મજાની જગ્યા છે ને અત્યારે હાલમાં જ્યાં ભાઈ ભક્તો જ્યાં પરિક્રમા કરી પણ રહ્યા છે અને આપણે ત્યાં ત્યાં પણ પરિક્રમા કરવા જવાનું છે મિત્રો. તો ખૂબ સારું એવું આશ્રમ છે. જ્યારે આવો છો તો અત્યારે જ્યાં ઝાડવાથી જ્યાં ભરપૂર ભરેલું પણ છે મિત્રો. તો હાલો પહેલા જ્યાં લાખ ચોરાશી પરિક્રમા છે તો ત્યાં જઈને તમને બતાવો મિત્રો. મારી ચેનલમાં ન હોય તો પહેલા સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હાલો જઈએ એક લાખ ચોરાશી જ્યાં પરિક્રમા.
અને જ્યાં કૃષ્ણ સુદામાનું મંદિર છે એક્ઝેક્ટ તેની જ્યાં પડખે જ્યાં મહાદેવનું પણ એક સરસ મજાનું મંદિર છે, તો તમે તેના પણ જ્યાં દર્શન કરી લ્યો. અને આપણે હવે તમને જ્યાં દર્શન કરાવું જ્યાં કૃષ્ણ સુદામા, તો મિત્રો તમે જોઈ શકો છો અને તમે દર્શન પણ કરી શકો છો. તો જ્યારે અત્યારે હાલ જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો કાયમિકને માટે જ્યાં દર્શન કરવા પણ આવે છે જ્યાં પોરબંદરમાં, તો તમે જ્યાં નિહાળી શકો એક સરસ મજાનું મંદિર.
તો મિત્રો સામે તમે જોઈ શકો છો જ્યાં સુદામા મંદિર મિત્રો, તો જ્યારે એના પણ તમે દર્શન કરી શકો છો.
તો જ્યારે મિત્રો જ્યાં તમે જોઈ શકો છો જ્યાં પ્રવેશ દ્વાર, તો શ્રી સુદા માતાજીની જ્યાં લખ ચોરાશી જ્યાં પરિક્રમા. તો મિત્રો ખાસ કરીને જ્યાં આ જગ્યાનું મહત્ત્વ છે, જ્યાં તમે આ જગ્યામાં જ્યાં પરિક્રમા જ્યાં પૂરી કરો છો તો એક લાખ ચોરાશી જ્યાં પરિક્રમા પરિપૂર્ણ થાય છે મિત્રો. તો આપણે જ્યારે શરૂ કરી દઈએ છીએ ત્યારે જ્યાં એક લાખ જ્યાં ચોરાશી જ્યાં પરિક્રમા પૂરી કરીએ. તો હાલો જોઈએ છે જ્યાં આ જગ્યાનું જ્યાં માધ્યમ, જ્યાં આશ્રમનું જ્યાં માધ્યમ છે, તો જ્યાં બધા જ્યાં શ્રદ્ધાળુઓ આવે છે જ્યાં દર્શન કરવા જ્યાં સુદામાપુરી ધામમાં મિત્રો. તો જ્યારે બધા જ્યાં શ્રદ્ધાળુઓ આ લાખ ચોરાશી જ્યાં પરિક્રમા પરિપૂર્ણ કરે છે. અને જ્યારે મેં પણ જ્યારે શરૂ કરી દીધી છે અને મારી હારે જ્યારે આવ્યા છે રાજુ અને ધર્મેશભાઈ, તો એણે પણ જ્યાં પરિપૂર્ણ કરી છે. તો હાલો મારી સાથે વિડીયો બની રહેજો. અને ખાસ કરીને જ્યાં porbandar જ્યાં સુદામા ધામ, અને જ્યારે ખાસ કરીને મિત્રો જ્યારે આપણે સાંજના ટાઈમ આવી ગયા છે, પણ તમે પણ જો આવો છો તો અવશ્ય પરિક્રમા પરિપૂર્ણ કરજો. તો જ્યારે આપણે ઘણે સુધી પહોંચી ગયા છીએ, જો કે ઘણી મોટી પણ છે, તો આ રીતની જ્યાં લાખ ચોરાશી જ્યાં પરિક્રમા પૂરી થાય છે મિત્રો. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને જાણકારી સારી લાગી હોય તો જય શ્રી કૃષ્ણ કોમેન્ટમાં લખવાનું પણ ભૂલતા નહીં. તો હાલો પહેલાં જ્યાં પરિક્રમા પૂરી કરી અને જ્યાં ફરી પાછો તમને મળું.
તમે પણ જ્યાં porbandar આવો છો તો જ્યાં સુદામાના દર્શન કરવાનું ભૂલતા નહીં અને અવશ્ય દર્શન કરજો. તો જ્યારે ઇતિહાસ તો બહુ બહુ જૂનો છે મિત્રો, ત્યારે સિટીમાં જ સરસ મજાનું મંદિર છે અને આશ્રમ પણ ખૂબ સારું એવું છે. જ્યારે રાતનું લોકેશન રાતનું આ રીતનું છે, બાકી દિવસે એક સરસ મજાનું જ્યાં બગીચા ટાઈપ પણ જગ્યા છે, એ ટાઈપ પણ ખૂબ સારું એવું આશ્રમ છે મિત્રો. તો હાલો વિડીયો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા અને મારી ચેનલમાં નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, તેમજ લાઇક કર્યા વગર જતા નહીં. તો હાલો મળી આવવાના એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.